નમસ્કાર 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 મિત્રો, આપ સર્વે ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રોને નમસ્કાર તેમજ BEST IN EDUCATION YouTube ચેનલની અંદર આવકારું છું, હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, Vidhyasahayak bharati ધોરણ એકથી પાંચ વેટિંગ લિસ્ટમાં પારદર્શિતા અને ન્યાય પ્રક્રિયા બાબતે ઉમેદવારોની ઉગ્ર માગ છે. પારદર્શિતા હોવી જોઈએ, બરાબર. ન્યાયિક પ્રક્રિયા બાબતે વિદ્યાર્થીઓ ઉગ્ર આંદોલનના મૂડમાં છે. મોરબી જિલ્લામાં જેવી વિસંગતતાનો અન્ય જિલ્લાઓમાં પણ હોવાનો પ્રબળ શક્યતા, તમામ જિલ્લાઓની બેઠકની પુનઃ ચકાસણી કરવી જોઈએ, બરાબર છે. તો મોરબી જિલ્લામાં જો આવી વિસંગતતા જોવા મળી હોય મિત્રો, તમે બતાવું જ છું, બરાબર છે, તો બીજા જિલ્લામાં પણ હોઈ શકે. તાજેતરમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા ધોરણ એકથી પાંચની પ્રતીક્ષા યાદી વેટિંગ લિસ્ટ માટે ખાલી જગ્યાઓની વિગતો જાહેર કરવામાં આવી છે. પરંતુ મોરબી જિલ્લામાં જાગૃત ઉમેદવારોની રજૂઆત બાદ જે રીતે ખાલી જગ્યાઓમાં તેરથી વધીને એકવીસ, એટલે કે હાલ આઠ બેઠકોમાં સુધારો થયો હતો, તે બાબતે સમગ્ર ભરતી પ્રક્રિયામાં પારદર્શિતા સાથે ગંભીર સવાલો ઊભા કરે છે. એનો મતલબ કે પારદર્શિતા નથી મિત્રો. રાજીનામાવાળી બેઠકોનો સમાવેશ નિયમ મુજબ ભરતી પ્રક્રિયા શરૂ થયાની લઈને વેટિંગ લિસ્ટ જાહેર થયા ત્યાં સુધીમાં કોઈપણ કારણસર રાજીનામું, અન્ય ભરતીમાં પસંદગી વગેરે ખાલી પડેલ તમામ બેઠકોને વેઇટિંગમાં કારણસર રાજીનામું કે અન્ય ભરતીમાં પસંદગી હવે ખાલી પડેલી બેઠકોમાં વેઇટિંગમાં ગણવામાં ગણવાની હોય છે. મોરબીમાં શરૂઆતમાં માત્ર ગેરહાજર ઉમેદવારોની જ બેઠકો ગણાઈ હતી. શું અન્ય જિલ્લાઓમાં પણ આવું આવું જ કરવામાં આવ્યું છે? અન્ય જિલ્લાઓ જિલ્લાઓમાં સ્થિતિમાં વાત કરીએ, છોટાઉદેપુર છે, ડાંગ છે, અરવલ્લી છે, દ્વારકા છે મિત્રો, પોરબંદર છે, સુરેન્દ્રનગર છે, બનાસકાંઠા છે, પાટણ છે, જેવા જિલ્લાઓમાંથી પણ અનેક ઉમેદવારો રાજીનામા આપ્યા છે અથવા અન્ય ભરતી જેમ કે કચ્છ ભરતીની માં જોડાયા છે. શું આ જિલ્લાઓની ખાલી પડેલ જગ્યાઓની સીટો વેટિંગમાં ઉમેરવામાં આવી છે? મેરિટ સામે અન્યાય છે. જો અત્યારે ભૂલ ભરેલી જગ્યાઓ સાથે વેઇટિંગ રાઉન્ડ કરી દેવામાં આવે છે તો પાછળથી આ જગ્યાઓ બહાર આવે તો ઊંચું મેરિટ ધરાવતા ઉમેદવારોને અન્યાય થશે. જે તે સમયે જે ઉમેદવારોના હકદાર છે તેને પોતાની પસંદગીનો જિલ્લો કે જગ્યા નહીં મળે. ઉમેદવારોની અમારી માગણીઓ લાગણીઓને ધ્યાનમાં રાખીને તમામ જિલ્લાનું ઓડિટ માત્ર મોરબીનું મોરબીનું જ નહીં પણ ગુજરાતના તમામ તેત્રીસ જિલ્લાઓમાં નિમણૂક પત્ર આપ્યા બાદ કેટલાક ઉમેદવારો હાજર થયા અને કેટલાક કે રાજીનામા આપ્યા છે તેની પારદર્શક ચકાસણી થવી જોઈએ.
સુધારેલી યાદી જાહેર જાહેર કરવી. જ્યાં સુધી તમામ જિલ્લાઓની બેઠકોમાં રી વેરિફિકેશન ન થાય ત્યાં સુધી વેટિંગ પ્રક્રિયા આગળ ન વધારવાની વધારવી જોઈએ અને સુધારેલી સચોટ યાદી ફરી પ્રસિદ્ધ કરવી જોઈએ. જવાબદારી નક્કી કરો. વહીવટતંત્રની આળસ, જે બેદરકારીને કારણે લાયક ઉમેદવારોએ શા માટે અન્યાય સહન કરવો પડે? જે જિલ્લા શિક્ષણ અધિકારીઓની ખોટી વિગતો મોકલી છે તેમની સામે તમામ મિત્રો ઉગ્ર આંદોલન કર્યું છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી ગાંધીનગર ત્રણ એક છવ્વીસનો મિત્રો અહીંયા પરિપત્ર છે, ખાલી જગ્યાઓ માટેનો છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા બે એક છવ્વીસના રોજ વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસની પ્રતીક્ષા યાદી માટે જિલ્લા કક્ષાએ ખાલી પડેલ જગ્યાઓની વિગતો પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જે સંદર્ભે કેટલાક ઉમેદવારોની રજૂઆત પરત્વે સમિતિ દ્વારા આજ રોજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી મોરબીની વિગતો પૂરતી ચકાસણી કરવા માટે જણાવેલ છે. જે મુજબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી મોરબી રજૂ કરેલી વિગતોની વિસંગતતા હોય તારીખ બે એક છવ્વીસના રોજ પ્રસિદ્ધ કરેલ જગ્યાઓ પૈકી મોરબી જિલ્લાની ખાલી જગ્યાઓમાં નીચે મુજબનો સુધારો કરવામાં આવે છે, જે તમામ ઉમેદવારો નોંધ લેવાની છે. અગાઉ પ્રસિદ્ધ કરેલ જગ્યાઓ છે મિત્રો, ઓપનની અંદર એક હતી ને એક જ છે. હવે એસસીની વાત કરીએ તો મિત્રો ચાર જગ્યાઓ હતી, સુધારેલ જગ્યાઓ છ થઈ ગઈ છે મિત્રો. એસટીમાં કોઈ નથી મિત્રો, પણ એસસીબીસીમાં છ હતી ને આઠ થઈ ગઈ છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ, ભાઈઓ માટેની છે મિત્રો વેકન્સી, બે હતી ને આઠ થઈ ગઈ છે, છ થઈ ગઈ સોરી. ઓપનમાં એક હતી ને એક થઈ ગઈ છે ફિમેલની અંદર. એસસીમાં ફિમેલમાં ત્રણ થી ચાર થઈ ગઈ છે મિત્રો. ઈડબ્લ્યુએસમાં એક પણ ન હતી ને એક ફિમેલમાં બતાવે છે. બરાબર છે, જગ્યાઓ વધી ગઈ છે. આ માટે મિત્રો રજૂઆત કરવામાં આવી છે. બરાબર, વિદ્યાર્થીઓ ઉગ્ર આંદોલનના મૂડમાં છે. તો મિત્રો, આ છે આપણે આજની અપડેટ. તમારું શું મંતવ્ય છે મિત્રો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. કે દરેક જગ્યાએ મિત્રો વ્યવસ્થિત રીતે ચેક થવું જોઈએ, જગ્યા સુધરવી જોઈએ. મોરબીની ભલે સુધરી હોય, પણ બાકીની પણ તમામે તમામ તેત્રીસે તેત્રીસ જિલ્લાની બેઠકોની અંદર તમારે ખાસ ભરતી પ્રક્રિયામાં ખાસ વિસંગતતા નથી, ચેક કરવું જોઈએ, પછી જ ભરતી કરવી જોઈએ. તો મિત્રો, આ છે આજની આપણી અપડેટ. વિદ્યાર્થી મિત્રો તેમજ ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો.
મિત્રો, ચેનલ ઉપર તમે નવા હોય ને ચેનલને હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા જે બેલ આઇકન છે એને પ્રેસ કરી દેજો, જેથી કરીને મિત્રો આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રોને મળતી રહે. તો મિત્રો, ઉમેદવારોની માગણી છે કે તમામ ખાલી પડેલી જગ્યાઓની અંદર ફરીવાર નવા સરથી ચેક કરી વ્યવસ્થિત રીતે ફરી મિત્રોની જગ્યાઓની ખાલી જગ્યાઓની મિત્રો સુધારા કરીને મોકલી આપવા નમ્ર અપીલ છે. બાકી ઉમેદવારો ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છે. તો મિત્રો, આ રીતે મિત્રો જે અહીંયા તમે જોઈ શકો છો કે સ્ક્રીન ઉપર એ રીતે દરેક જગ્યાએ જે વિસંગતતા થઈ છે એ તાત્કાલિક ધોરણે સુધરવી જોઈએ. સુધારા કર્યા બાદ આની મિત્રો ખાલી જગ્યાની યાદી પ્રસિદ્ધ કરવામાં આવે, બરાબર છે. પ્રતીક્ષા યાદી, ખાલી જગ્યાઓ દરેક જિલ્લાની મિત્રો વ્યવસ્થિત સુધરી જાય અને પછી મિત્રો જાહેર કરી દે, બરાબર છે. આવી ટેટ વન ઉમેદવારોની માગણી છે મિત્રો. માગણી લાગણી ધ્યાનમાં રાખી તાત્કાલિક ધોરણે સુધારા કરવામાં આવે અને આ યાદી પ્રસિદ્ધ કરવામાં આવે. તો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી અપડેટ સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.